Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણા પર મોટી કૃપા, દયા અને કરુણા કરી છે કે દિવસના અંતે સાંજના સમયોમાં આપણને તેમનું ભજન કરવા માટે તેઓ તેડી લાવ્યા છે. હાલેલુયા. અમૂલ્ય સમય, અતિ ઉત્તમ સમય કે જ્યારે આપણે પવિત્ર ઈશ્વરનું, જીવતા ઈશ્વરનું આપણે ભજન કરી રહ્યા છે. હાલેલુયા, પ્રેઝ. હા, જે ઈશ્વર છે, જે પ્રભુ છે, જેમનું આપણે ભજન કરી રહ્યા છે. હાલેલુયા. આપણે આ સમય જોઈ શકીએ છીએ, આપણા જીવનમાં ઉમેરવામાં આવે છે, તેના માટે પ્રભુની સ્તુતિ થાવ. આપણે આશીર્વાદના બાળકો છે અને એકબીજાને આશીર્વાદ આપીએ. પ્રભુનું વચન આપણને શીખવાડે છે કે જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું. માથી અઠ્યાવીસ અને વીસ. Praise the lord. અને જ્યારે આપણા પ્રભુ આપણી સાથે છે તો બીવાની જરૂર નથી, હેને? જ્યારે આપણા પ્રભુ આપણી સાથે છે ને, ત્યારે બીવાની જરૂર નથી. તેઓ આપણી સાથે છે, તેઓ આપણી સંભાળ લઈ રહ્યા છે, તેઓ આપણી કાળજી લઈ રહ્યા છે. બાકી આપણા બળથી આપણે આ દિવસને પસાર નથી કરી શકતા. અને હું તો ચોક્કસ માનું છું કે હું મારી બુદ્ધિ, જ્ઞાન, ડાપણ કે જે કંઈ પ્રભુએ મને આપ્યું છે એ બધા કરતા વિશેષ ઈશ્વરની ઈચ્છા હતી, તેમની દોરવણી હતી, તેમની સંભાળ હતી, જેના લીધે હું આ સુંદર સમય જોઈ શક્યો છું. હાલેલુયા. જે કંઈ મારી પાસે છે એના લીધે નહીં. Praise the lord. આપણે પ્રભુની આગળ નમ્ર નમ્ર બનીએ વાલા મિત્રો. અને નમ્રતા જો નથી, હમ્બલનેસ, તો આપણે પ્રભુની પાછળ જે પ્રમાણે ચાલવું જોઈએ આપણે ચાલી શકતા નથી. નમ્રતા. પ્રભુએ જ્યારે તેમને પકડી લેવામાં આવ્યા ત્યારે દરેક જવાબો તેમણે બહુ શાંતિથી આપ્યા. જ્યારે પિલાત પૂછે છે ત્યારે પણ કહે છે ને કે તું કહે છે તો યહૂદીઓનો રાજા છે કે તું કહે છે કે છે તમે કહો છો. જે એક લાફો કોઈ એમને મારે કે તું મને કેમ મારે છે, મેં એવું શું કર્યું છે, રાઈટ? વધસ્તંભ પરથી પણ તેઓ પુકાર કરે છે, હે બાપ તેઓને માફ કર, તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. ગેથસેમાની વાડીમાં જ્યારે પિત્તર એ ચાકરનો કાન કાપી નાખે છે ત્યારે પણ પ્રભુ ત્યાં એને સાજો કરે છે. અને એ છેલ્લો ચમત્કાર આપણે ગેથસેમા વાડીમાં જોઈ શકીએ કે કપાઈ ગયેલો કાન એકદમ સાજો થઈ જાય છે. ચોક્કસ જગતમાં ઘણી બધી ડિગ્રીઓ છે, ઘણું બધું જ્ઞાન મેળવવાના માટે રસ્તાઓ છે, પણ જ્ઞાનના લીધે આપણે કોઈ નથી. ક્ષમા કરજો, માફ કરજો આ વાત કહેવાના માટે, પણ આપણે તારણ પામ્યા છે, પ્રભુ પર વિશ્વાસ કર્યો છે, તેના માટે આપણો બચાવ થયો છે. શિષ્યો માછીમાર હતા નહીં, ને માછીમાર કંઈ બહુ ભણેલા ન હોય, તેમના વિશે બહુ ખાસ આપણે જાણતા નથી. હા, પાઉલ ભણેલા હતા, લુક ડોક્ટર હતા, વૈદ હતા, પણ જગતના જ્ઞાનીઓને શરમાવવા પ્રભુએ મૂર્ખોને પસંદ કર્યા છે. હાલેલુયા. જ્ઞાન જગતના જીવનને માટે કદાચ ઉપયોગી હોઈ શકે, પણ ઈશ્વરના કાર્ય કરવાના માટે આપણે પ્રભુમાં નમ્રતાની જરૂર છે. Praise the Lord. ઘણીવાર મોટી મોટી ડિગ્રીઓ જે લગાવવામાં આવે છે એ આપણું વ્યક્તિત્વ જાણે વધારે બતાવતું એવું લાગે નહીં. ચોક્કસ જગતમાં ગર્વ છે, તાલી પણ પડે, એના માટે ફુલહાર પણ થાય અને બહુમાન પણ કરવામાં આવે, પણ એના લીધે આપણે તારણ પામી શકતા નથી. એના લીધે આપણો બચાવ થઈ શકતો નથી, એના માટે આપણે સ્વર્ગમાં પ્રવેશ કરી શકવાના નથી.
પણ આપણે ઈશ્વરના મજૂર છે, પ્રભુના બાળકો છે અને દરેક જે કંઈ જ્ઞાન આપણી પાસે આવતું હોય ઈશ્વર તરફથી પવિત્ર આત્મા પિતાની દોરવણી દ્વારા આપણને મળે છે, એમાં બધું આશીર્વાદિત થાય છે અને સફળતા મળે છે. ચોક્કસ બધાને અલગ અલગ તાલંતો આપ્યા છે, એ એને પણ આપણે નકારી શકતા નથી. પણ વાલા મિત્રો, આપણે પ્રભુના બાળકો બનીએ, એમના ભય અને બીકમાં આપણે ચાલીએ, નમ્રતા રાખીએ અને કોઈ પણ પ્રકારની એવી બાબતો આપણે ન કરીએ કે જે આપણા ઈશ્વરને પસંદ નથી. નિકોદમસ વિશે પણ આ આપણે જાણીએ છીએ નહીં. નિયમ શીખવાડનારા હતા, જ્ઞાની માણસો હતા, પણ પ્રભુ એને કહે છે તું એક વાત સંબંધી અધૂરો છે, તારે તારણ પામવાની જરૂર છે. અને ઘણી બધી વખત જગતનું જ્ઞાન આપણને દૂર લઈ જાય છે. ભલું ભૂંડું જાણવાનું ફળ હવાએ ખાધું અને એમની આંખો ઉઘડી ગઈ અને આપણે જાણીએ છીએ તેમને એદન વાડીમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. અને ઘણીવાર જ્ઞાન આપણને આપણા પોતાની બુદ્ધિ પ્રમાણે વિચારવાના માટે વધારે મજબૂર કરે છે. હું સાચો છું, હું સાચી છું. ઘણી જગ્યાએ એવા લડાઈ ઝઘડા જોયા છે. મારી પાસે વધારે જ્ઞાન છે, વધારે બુદ્ધિ છે અને મેં આ પ્રમાણે કર્યું છે, આ ડિગ્રી કરી છે અને મારી પાસે બાઇબલનું વધારે નોલેજ છે, બાઇબલનું જ્ઞાન મને વધારે છે, અને એવા આત્મિક લડાઈ ઝઘડા પણ આપણે જોયા છે. અને એવા આત્મિક ઝઘડા જે આપણા વ્યક્તિત્વને નાશ કરી દે છે. કડી વાતો છે વાલા મિત્રો, પણ નમ્ર બની આપણે કશું જ નથી, આપણે જસ્ટ એક મજૂર છે ઈશ્વરના. ભલે પછી હું કોલેજનો લેક્ચરર હોઉં કે હું કોઈ ડૉક્ટર હોઉં અથવા કોઈ મોટી ડિગ્રી મેં જગતમાં પ્રાપ્ત કરી હોય, પણ એ બધું જગતને જગતના લોકો માટે છે, ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે નહીં. ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે આપણે તારણ પામેલા હોવા જોઈએ. આપણી પાસે છેલ્લે એવા શબ્દો ના આવવા જોઈએ કે હજી તું એક વાત સંબંધી અધૂરો છે કે અધૂરી છો.
આ બાબતો કડવી છે, પણ આ અંતના સમયમાં આપણે સજાગ બનીએ, અલર્ટ થઈએ. હાલેલુયા. એલર્ટ થઈએ વાલા મિત્રો, જાગીએ અને જગત પ્રમાણે નહીં પણ ઈશ્વરના ધોરણ પ્રમાણે આપણે આગળ વધીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે છેક સવારથી પ્રભુ તમે મારી સાથે છો અને સાંજના સમય પણ તમારી સંગતિમાં પ્રભુ તમારું ભજન કરવા માટે, તમારું પવિત્ર નામ લેવા માટે તમારી આગળ તમે અમને તેડી લાવ્યા છો. હા કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, રાજાઓના રાજા તમારી પવિત્ર હજુરમાં આવ્યા છે ત્યારે પ્રભુ વિનંતી કરીએ છીએ કે પ્રભુ અમારી પ્રાર્થના તમારી આગળ માન્ય થાય અને એના માટે જે કંઈ અપવિત્રતા, અમંગળ બાબતો કે પ્રભુ અમારા મનથી કરેલી બાબતો અથવા કંઈ પણ એવી બાબત જે તમને યોગ્ય નથી પ્રભુ, તમારી દ્રષ્ટિમાં યોગ્ય નથી પ્રભુ, કૃપા કરો એને દૂર કરો. કદાચ અમે એવું કંઈક વિચાર્યું છે, બોલાયું છે, ગુસ્સો થયો છે, લાલચ જાગી છે કે પ્રભુ ખરાબ વિચાર આવ્યા છે, તમે માફ કરો પ્રભુ. પ્રલોભનમાં પડવાની તૈયારીમાં છે, પડી ગયા છે, બચાવ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ, સ્થિર કરો પ્રભુ. અને પ્રભુ તમારા બાળકો પર ફરી એકવાર આજે સાંજના સમયે મોટી દયા કૃપા કરીને અમને માફ કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો. અને પ્રભુ ફરીવાર તમારી પવિત્ર હાજરીમાં અમે આનંદ કરતા કરતા આજના દિવસને પૂરો કરીએ, આગળ વધીએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ જે કામો અમારે કરવાના છે, કરવા જોઈએ, કરી રહ્યા છે, એ બધાને અમે તમારી પાસે લાવીએ છીએ.
બીજાઓને શીખવીએ પણ ખરા. અમારા જીવનોને પ્રભુ અમે એવા પણ બનાવીએ, તમને પસંદ પડતા બનાવીએ અને બીજાઓને પણ અમે તમારા માર્ગમાં લાવીએ એવું તમે થવા દો પ્રભુ. અને કઈ જગ્યા પર સુવાર્તા અમારે આપવી, કેવી રીતના આપવી પ્રભુ, એનું બધું જ જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ તમે પૂરા પાડજો પ્રભુ. અને પ્રભુ જેઓ સેવા કરી રહ્યા છે પ્રભુ, તેમની સેવાઓને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના મુખમાંથી નીકળતા દરેક શબ્દો, દરેક વચનો, દરેક પ્રાર્થનાઓ પ્રભુ તમારી સમક્ષ માન્ય થાય અને જેમને માટે એ પ્રાર્થનાઓ હોય, વચન હોય, બધાને પ્રભુ આશીર્વાદ આપે અને આશીર્વાદનું કારણ બને એવું તમે થવા દેજો પ્રભુ. ઘણા લોકો જુએ, જાણે કે તમે આજે એ જ ઈશ્વર છો, આજે એ જ પ્રભુ છો કે જે તેમના બાળકોની પ્રાર્થના સાંભળે છે. અને પ્રભુ તમારા ઉપર વિશ્વાસ કરનારના હાથે મોટા મોટા કામો થાવ, મોટા મોટા ચમત્કારો થાવ. અને પ્રભુ એવી સર્વ બાબતો જે તમારા બાળકો માટે આશીર્વાદનું કારણ છે અથવા થવી જોઈએ, એ બધી જ બાબતો તમે થવા દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ જેમને તમારું નામ મળ્યું નથી તેમના માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ પ્રભુ, તેમને તમારું નામ મળે, તેમનો નાશ ન થાય પ્રભુ. હજી પ્રભુ જે સચ્ચાઈ નથી, જે ટ્રુથ નથી, એની પાછળ જેઓ ચાલી રહ્યા છે તેમને સત્યનું જ્ઞાન થાય, બુદ્ધિ મળે અને પ્રભુ તેમનો આત્મા નાશમાં ના જાય, તેઓ મોક્ષ પ્રાપ્ત કરે, અનંત જીવન પ્રાપ્ત કરે, એના માટે અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ. અને રોજે રોજ વિશ્વાસ કરનારા વધતા જાય. જેમ પિતરે ઉપદેશ કર્યો, ત્રણ હજાર ને પાંચ હજાર લોકો ઉમેરાયા પ્રભુ, એમ પ્રભુ અમારા બધાના દ્વારા પ્રભુ, ઉપદેશ કરવા દ્વારા પ્રભુ, અમારી સેવાઓ દ્વારા પ્રભુ હજારો આત્માઓ રોજ તમારી આગળ નમી જાય, તમારો સ્વીકાર કરે પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. તમારા ધોરણ પ્રમાણે તમારા સેવક સેવિકાઓ સેવા કરે પ્રભુ, કોઈ લાલચમાં નહીં પ્રભુ, અને કોઈ ખરાબ બાબતોના લીધે તમારી આગળથી નકારાઈ જાય એવું ના થવા દેજો પ્રભુ. પ્રભુ તમારા બાળકોની ઈચ્છા છે તેઓ વિદેશ જાય તો પ્રભુ તમે એમને વિદેશ દોરી જાઓ, નોકરી માટે, ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે, તો એમના સ્વપ્નને પ્રભુ તમે પૂરીપૂર્ણ કરો, પરિપૂર્ણ કરો પ્રભુ પિતા. તેમના શરીરમાં રહેલો રોગ, મંદવાડ, બીમારીઓ, જાત જાતના રોગો તમે દૂર કરો, તેમને સ્વસ્થ કરો, તેમને તંદુરસ્ત કરો પ્રભુ પિતા. અને જે કંઈ અડચણો હોય, દુઃખ હોય, મુશ્કેલી હોય, ચિંતા હોય, તકલીફ હોય પ્રભુ, બધું જ તેમના શરીરમાંથી, તેમના જીવનમાંથી, તેમના કુટુંબમાંથી તમે દૂર કરજો, તેમને બેઠા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વાલા પ્રભુ, તેમના બિઝનેસને, જોબને, આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતોને પણ તમે ખાલીજ કરજો. લડાઈ ઝઘડાને પ્રભુ તમે દૂર કરજો પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોને પણ તમે મુલાકાત લેજો. જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો પ્રભુ પિતા. અને જેમને મકાન ખરીદવું ખરીદી શકે, જેમને મકાન વેચવું છે પ્રભુ, એ મકાન તેઓ વેચી શકે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે મિનિસ્ટ્રીને અમે તમારી પાસે લાવીએ છીએ, અમારી ટીમને તમારી પાસે લાવીએ છીએ. જે બાબતોની અગત્યતા છે તમારી આગળ મૂકીએ છીએ. અને પ્રભુ, જે કંઈ રસ્તાઓમાં રૂકાવટો છે તમે દૂર કરજો. શૈતાની બાબતોને પ્રભુ તમે દૂર કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા બાળકો તરફથી આવતી જે કંઈ મુશ્કેલીઓ છે, રૂકાવટો છે, એને પણ તમે દૂર કરજો. અમને પણ પ્રભુ તમે તમારા બાળકો તરીકે સર્વ સારા વાનાથી પ્રભુ તમે ભરી દેજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને સવારમાં તમારું ભજન કરવાનું તક આપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.